નમસ્કાર, શ્રી સરસ્વતી સંગીત ક્લાસીસ વિસનગર, જિલ્લો મહેસાણાથી હું હરેશ પ્રજાપતિ મારી યુટ્યુબ ચેનલ પર આપ સૌનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. સ્ટુડન્ટ ગ્રુપ માટે અને યુટ્યુબ માટે લેસન નંબર હાર્મોનિયમ અને કેસીઓ શીખવા માટેના લેસન નંબર આપણે આઠ શરૂ કરવા જઈ રહ્યા છીએ. અત્યાર સુધીના જો સાત લેસન તમે ના જોયા હોય તો આ લેસન ન જોતા એવી મારી ખાસ નમ્ર વિનંતી છે. સૌથી પહેલાં એકથી સાત લેસન સ્ટેપ બાય સ્ટેપ જોઈ લેજો, સમજી લેજો, ત્યારબાદ આ લેસન જોવા મારી ખાસ નમ્ર વિનંતી છે. ન મળતા હોય તો હું તમને મોકલી આપીશ. મારા whatsup નંબર ઉપર તમે મને મેસેજ કરજો. મારો number nine four two nine three five eight six five six, ચોરાણું બે ત્રાણું અઠ્ઠાવન છ છપ્પન, આ મારો એક જ નંબર છે. અગાઉનો જે નંબર હતો જૂનો એ મેં ડિલીટ કરી નાખ્યો છે, એ નંબર બંધ થઈ ગયો છે. આ નંબર મારો પરમેનન્ટ છે. ખાસ આટલી નમ્ર વિનંતી છે. હવે આપણે જે વાત કરી હતી એની વાત કરવી છે, ખાસ બરાબર ધ્યાનથી સાંભળજો અને અમલમાં મૂકજો. કારણ મેં વાત કરી હતી PDF ફાઇલ તમને આપવાની ફ્રી ઓફ ચાર્જ, પરંતુ ઘણા દિવસોથી હું વિચાર કરું છું કે આ જે વસ્તુ છે એ આપણે ફ્રી ઓફ ચાર્જ આપીશું તો એનો ગેરઉપયોગ થવાના ચાન્સીસ ખૂબ વધી જાય છે. કારણ કે મફતમાં બધા જ લેવા માટે તૈયાર થઈ જાય. કદાચ મારે અઠવાડિયા સુધી બધાને સેન્ડ જ કરવાની થાય, એટલા બધા સભ્યો લેવા માટે તૈયાર થઈ જાય. એના કારણથી એનો ગેરઉપયોગ ના થાય. જેને ખરેખર જરૂર નથી એવા પણ whatsup કરે કે મારે જરૂર છે, મને મોકલી આપો, એટલે મારો સમય બરબાદ થાય અને ગેરઉપયોગ થવાની શક્યતા પણ વધી જાય. એટલે મારા સબસ્ક્રાઈબર મિત્રો જે છે, whatsup ગ્રુપના સભ્યો છે અને યુટ્યુબમાં જે લોકો શીખે છે એ બધાને મારી નમ્ર વિનંતી છે કે ટોકન ચાર્જ ફક્ત અને ફક્ત આપણે સો રૂપિયા રાખ્યો છે. એનું કારણ પણ હું તમને કહું કે સો રૂપિયા લેવાનું કારણ શું છે. એક તો એનો ગેર ઉપયોગ ન થાય, બીજું કારણ બીજું કારણ એ છે કે જ્યારે આ વસ્તુ આપણે ટાઈપિંગ કરવા માટે આપીએ છીએ ત્યારે સંગીતના જે ચિહ્નો છે એ ચિહ્નો કોઈ સામાન્ય ટાઈપિસ્ટ ટાઈપ કરી શકે નહીં, એડજસ્ટ ના કરી શકે. અક્ષરના નીચે સ્વર ગોઠવવાના, કદાચ એક અક્ષર માટે બે સ્વરો વપરાતા હોય, ત્રણ સ્વરો વપરાતા હોય. અહીંયા ધારો કે બે સ્વરો વપરાય છે, નીચે અર્ધચંદ્રાકારની નિશાની છે, આ જે નિશાની કરવાની છે, તાર સપ્તકનો ઉપર ટપકાવાળી નિશાની હોય, નીચે આડું લીટું, જેમ કે કોમળ સ્વર માટે આપણે આડું લીટું કરવાનું હોય, તો આ બધી નિશાનીઓ જે છે એ સામાન્ય સોફ્ટવેરમાં શક્ય બને નહીં. એટલે એક પેજ મારે ટાઈપિંગ કરાવવા હોય તો ઓછામાં ઓછો પચાસ રૂપિયાનો ખર્ચ થાય છે. અને આ જે વસ્તુ છે એમાં બાવીસ પેજ છે, એટલે મિનિમમ એક હજાર ઉપરનો ખર્ચ મને એક PDF ફાઇલ માટે થયો છે. ખર્ચ જે થયો હોય મારે એની કોઈ પેલું નથી, પણ એનો ગેરઉપયોગ ના થાય એની ખાસ કાળજી લેવાની છે. એટલે ફક્ત ટોકન ચાર્જ આપણે લઈએ છીએ. આપ સૌ આ વાતને સમજશો. અને બીજી મારી ખાસ નમ્ર વિનંતી કે આપણે આ જે ચાર્જ છે ટોકન, એ ફક્ત એક અઠવાડિયા પૂરતો જ સીમિત રહેશે. આજે રવિવાર છે, આજે મેં આઠમું લેસન મૂક્યું, તો આવતા રવિવાર સુધીમાં, આજે તારીખ થઈ બે તારીખ, આવતો રવિવાર આવશે નવ તારીખ, એટલે બીજી તારીખથી નવ તારીખ સુધીમાં તમારે જેમને પણ આ ટોકન ચાર્જથી ખરીદવાની ઈચ્છા હોય, જેમની પાસે છે ઓલરેડી, અગાઉ મારી પાસેથી ઘણા યુટ્યુબર અરે સોરી યુટ્યુબના સભ્યો ખરીદેલી છે, એમને પૂછજો, એમને ત્રણસોથી સાડા ત્રણસો રૂપિયામાં એક PDF ફાઇલ ખરીદેલી છે. તો એ ચાર્જ આપણે નથી લેવો. પણ તમારે શું કરવાનું છે, તમારે જરૂર છે ને તમે સો રૂપિયા ખર્ચીને PDF ફાઇલ ખરીદો છો તો એને તમે બીજા કોઈને ઉપયોગ કરવા માટે ન આપતા, એવી મારી ખાસ નમ્ર વિનંતી છે. કારણ કે એનો જે ખર્ચ છે એ હું ટોકન લઉં છું અને તમે બીજા કોઈને એમનેમ આપી દેશો તો એ જે મારે ખર્ચનો ભોગ થયો છે એનું મને વળતર મળવાનું નથી. એટલે તમારા મિત્રોને કે સગા સ્નેહીઓને જરૂર હોય તો એમને વિનંતી કરજો કે આ નંબર છે, આ whatsup નંબર ઉપર તમે વાત કરી લો ટોકન ચાર્જથી લેવા માટે. અને મારા whatsup ઉપર તમે મેસેજ કરશો. ખાસ સભ્યો ધ્યાન આપજો કે તમારે PDF ફાઇલ ખરીદવી છે ટોકન ચાર્જમાં તો તમારે મને whatsup પર મેસેજ કરવાનો. મારો આ જ નંબર છે નાઇન ફોરવાળો, એ નંબર હું તમને મેસેજ કરીશ કે આ નંબર ઉપર તમે ગૂગલ પે કે જે વાપરતા હોય એના થ્રુ તમે પેમેન્ટ કરી એનું સ્ક્રીનશોટ તમારે ફરજિયાત મને whatsup કરવાનો રહેશે. અને એ સ્ક્રીનશોટ મને તમે whatsup કરશો એટલે તો તુરંત તમને હું PDF ફાઇલ whatsup કરી દઈશ. એ PDF ફાઇલ કેવી આવશે એ હું તમને બતાવી દઉં. આ મોબાઈલમાં મેં PDF ફાઇલ ઓપન કરી છે. આ પહેલું પેજ છે, શ્રી સરસ્વતી સંગીત ક્લાસીસ લખેલું. અહીંયા તમે ધ્યાન આપશો તો બાવીસ પેજમાંથી આ ફર્સ્ટ પેજ છે. સેકન્ડ પેજ આપણે અલંકાર શરૂ થશે, તમને સ્પષ્ટ દેખાતું જ હશે. અલંકાર ટોટલ વીસ છે. એના પછી વીસ અલંકાર પછી આપણે રાગ શરૂ થાય, રાગ ગોપાલી, એની સ્વરમલિકા દુગુન, ચીજગીત એની દુગુન, પછી બીજો રાગ આવશે દુર્ગા, ત્રીજો રાગ આવશે વૃંદાવની સારંગ, ચોથો રાગ આવશે કાફી. અને રાગ પછી આ જે વ્યાખ્યાઓ છે, જે શરૂઆતની બેઝિક વ્યાખ્યાઓ મેં તમને સમજાવી એ સંગીત શાસ્ત્ર છે, એટલે સંગીતના લગતી બેઝિક વ્યાખ્યાઓ આવશે. ત્યાર પછી રાગ આધારિત વ્યાખ્યાઓ છે. આપણે જ્યારે રાગ ભોપાલી શરૂ કરીશું એ વખતે તમારે કયા કયા શબ્દો સમજવા જરૂરી છે એ બધા જ શબ્દોની વ્યાખ્યા અહીંયા લખેલી છે, જે હું તમને ડિટેલમાં પછી સમજાવીશ આપણે રાગ શરૂ થશે એ વખતે. અને ત્યારબાદ તાલ આધારિત, આપણે જ્યારે તાલ શીખવાના થશે, તાલ સાથે વગાડવા માટે તાલની જરૂર પડશે, એ તાલ સમજવા માટે તાલ સાથે સંકળાયેલા જે શબ્દો છે એ શબ્દો સમજવા પણ ખૂબ જરૂરી બનશે. તો આ તાલ સાથેની બધી વ્યાખ્યાઓ આવી જશે. અને બેઝિક જે તાલ આપણે શીખવાના છે, હાથેથી તાલ આપતા અને તાલ સાથે વગાડતા, એ બધા જ તાલ પણ તમારે અહીંયા બેઝિક આવી જશે.
તો આ રીતના બાવીસ પેજની PDF ફાઇલ આવશે. આપ જોઈ શકો છો કે આ કેટલી મહેનતથી બનાવેલી. એટલે તમામ સભ્યો જેમને પણ PDF ફાઇલ ખરીદવાની ઈચ્છા છે, સૌપ્રથમ મને whatsup પર મેસેજ કરવાનો અને એક અઠવાડિયા સુધી આ સ્કીમ છે, ત્યાર બધી આ સ્કીમ આપણે બંધ કરીશું અને રેગ્યુલર જે ચાર્જ છે એ ચાર્જમાં તમને આ PDF ફાઇલ મળશે. તો તમામ સભ્યોને નમ્ર વિનંતી છે કે એક એક અઠવાડિયામાં તમારે ખરીદવાની હોય તો ચોક્કસ મને જાણ કરજો અને આપણે તમને હું મોકલી આપીશ. અને બીજા સભ્યોને પણ વિડીયો શેર કરજો, જેથી એમને પણ જોડાવાની ઈચ્છા હોય તો ફ્રી ઓફ ચાર્જ whatsup કોર્સમાં જોડાઈ શકે છે. એની પ્રોસિજર પણ તમને કહી દઉં કે તમારો whatsup નંબર, તમારું નામ અને સરનામું મને whatsup પર મોકલી દેવાનું. એ સરનામાના આધારે હું તમને તમારું નામ સેવ કરીને ગ્રુપમાં તમને એડ કરી દઈશ, એટલે તમને પણ ફ્રી ઓફ ચાર્જ શીખવા મળશે. ઓકે, તો નેક્સ્ટ લેસનમાં મળીએ છીએ, ત્યાં સુધી આવજો. Good bye, good day.